ભાવેલી મોન નદી વચ્ચે મોન તો મોની તો એ જાણું નહીં.
કોઈ ખબર નહીં લે મોનતા.
ચેવી મોનતા?
આ ઓલો નદી નથી, ઓલો વચ્ચે મારે છે ઈયો.
અલ્યા અલ્યા, પેલી સાધુમાની રી કે?
હા, ઈયો ઈયો.
અહીંયા હાલો તો.
હેડો, આપણે દર્શન કરવા.
અમે આજ બહુ કામ નહીં જાતા હાલો.
લે ઉભા રહો, લે ઉભા રહો. આપણે કોક ભૂલતા નહીં.
શું ભૂલા છે?
બોલો સતી માની
જય.
તમે દર ફેર એવું કરો.
અલ્યા, આગળ તો ભૂલી જવાય.
તો પણ ભાઈ, નદી આવી.
અલ્યા, આ નદી, આ શું કરવાનું હવે આ નદીનું?
એટલે હું બીજા હેડો કૂદી જા.
કૂદજે હટજે તું પેલા.
હવે હું કૂદું.
કૂદજે હટજે. કૂદજે હટજે લ્યા તમે.
લે ઈ તો કૂદી ગયો, હું તો ના કૂદી શકું.
હું તો કૂદી જઈશ ને.
હા હા ભાઈ, કૂદી જાઓ.
આઈ જાડો.
ચલો.
મારે થોડી છે ને પગમ તકલીફ છે એટલે ના કૂદી શકતો.
તો આપણે મોનતા કરવા જાય તો બધું અમુક થઈ જાય હવે.
હા, થઈ જાય.
એટલે હે હજુ.
હજુ આ.
તમે જેલા ને?
અમે ખબર નહીં તો હવે શિખર એના છે તાન હોય તો.
હું એ જેલા તો છું પણ કોઈ યાદ નહીં રહ્યું મને.
તમારી એટલે આ બે દાડા હી કોઈ હાથમાં નહીં આવ્યું લાગે, લૂંટવું પડશે. ઓલી મકાન મારું મંદિરે આ સુનસાન જગ્યામાં જેની પણ
મોનતા
મોનતા રાશી હશે ને એમ તો લૂંટવાની મજા જ અલગ આવે.
ઉભે લ્યા.
ઈ હાલે તો ઓને નોને મારી જુએ.
આ ટેણે તો મારા લે હું.
તમને લૂંટવા આવ્યો હો.
ઓમ ખરા બપોરે ના ઘરે જો ઘરે.
જોમ.
લે, તમને લૂંટવા આવ્યો છું, ઘરે જો.
શું લૂંટવા?
હવે ટેણી ફરી જાય બધું અમે એકી ભલે.
ટેણિયા હો ને.
લે ટેણિયા હે લે લે લે.
એ એ એ એ ડેકરે ને એક થાપે દોત પાણી આય. એ એ એ આ ટેણે આલ્યા બહુ મારે. એ આ ટેણે આ ભલે લે આ. અરે.
ટેણે લે અમે તમારી લતે ગમે હે ઈ બધું
અમે દુકાન અમારા જોડે કશું હે નહીં.
અમે મોનતા કરવા જશું. અમે વાળા કિડનેપ કર્યા ને તમે પૈસા લઈને આવશો ને તારા જ અમે છોડશો.
એક થાપે અમે બધું ફરી જાય, સોના મોના જતા રહેજો ના.
ટેણિયા હો.
એ તમને નહીં કહેતો, તમને નહીં કહેતો. અલ્યા, આપણે તઈને માર ખાયા ખબર નહીં પડતી.
વાતો કરો છો તમે.
હા, લઈ જા.
અલ્યા એ અમારો ભાઈ છે એટલે તમને હજુ ખબર નહીં, અમે ચિકન જયા હતા.
લઈ ગયા. એટલે કૂકરાનો અવાજ છે.
એ અલ્યા, કુકરા વાગે છે. એ કોણ આવ્યું આ? એ આ કોણ આવ્યું? એ કોણ હો તમે?
કોણ હો તમે?
તમારું નામ શું?
મારું નામ બાપ નહીં કોઈ.
મારું નામ બમ કોઈ નહીં.
એ હાય, એ હાય, અરે તઈ અત્યારે મને એટલા માન્યા છે પેલા બે બેન. એ આ કોણ હે આવ્યું આવું? એ કોણ હો તમે?
મારું નામ બમ કોઈ નહીં.
તો અમને કેમ બધા
તમે ચીકુડા હેડે હો?
અમે ઓમ સતીમાના મંદિરે જ.
અમે હોય સતીમાના મંદિરે. મારે ઈકુડા ઘરે પણ હું આમ જઉં રહ્યો.
મારો
એ હા, હેડો.
હાય
લે, આ કોણ હતું?
તું ખરી ખો કરતી હતી મારી બીટી. તો કોણ હશે?
માતાજી લાગે.
મન
જતો રહ્યો. લે ઈ ઈ કોઈ જોજો.
એ હાય, દેખાતો હે નહીં કોઈ. ત્યાંથી કોઈ દેખાતું નહીં.
ઈ અલગ થઈ ગયો.
નક્કી કુકરી વાગતી નક્કી સતીમાં જશે. અરે બોલો, જય સતીમાં.
હમ. જય સરસ્વતી.
જય સતીમાં.
સાક્ષાત દર્શન આપે આપ.
એટલે જાવ તો પડશે જ આપણે હવે. સતીમાં આપણી હંગાત તો હે, ચિંતા ના કરશો. હાચા મનથી અને મોનતા મોને ને સતી માતા ગમે માતાજી હોય તરત દર્શન આલે.
સાચી વાત છે.
સાચી વાત હતી.
એટલે આપણે હવે જાવ તો પડશે, હવે દર્શન આલે હારા.
આ આવા સુનસાન જંગલમાં આપણને કોણ બચાવે ને?
સાચી વાત.
એ સાચી વાત.
સતીમાં આવી જાડો, સતીમાં મંદિર આવી જોડો, પછી લાગશે. જય સતીમાં, જય સતી, જય સતી. મનતા પૂરી થઈ ગઈ ને આપણે હવે તો આ શિલીદાન સતીમાની જય બોલાય દળો. બોલો સતીમાની જય.
જય. મોનેથી પણ આપણે મંદિર ખોલીને તો દર્શન કરવા પડે.
એટલે અહીંયા સાચી વાત. આ નેના તો કેટલી સમજણ હે.
એ હેડો આપણે મેં તો મેન ખોલો.
ખોલો, દર્શન કરી લો, વારા ફરતી રહો. જય સતી.
હેડો બાકી જવાનું. આ બાજુ આટલામાં ચોય કોઈ જોવું નહીં ને બીજું.
હવે શું જોવું? આપણે મોનતા કરવા પૂરી થઈ ગઈ.
હેડો. હા, ઓને ના જોવું હોય.
હવે આટલે બધા આપણે હવે ફરતા જાય, વાંચ્યું ચૂ જોતા જાય.
હેડો તાન.
હું તાપે જબર પડે. હોય હેડો, આરામ કરું, બેહો કે ઉપર.
હેડો તાન બે.
હા, જો ખાલી ચું તલાય બલાય ચું હે, મંદિરે ચું જબર ના.
તલાઈ જબર હે. મંદિર જબર બનાવે.
હમ
એટલે આમ જોવાનું સારું હો.
સાચી.
આ બધી એક તો સોના મોના બોલ્યા આગળ બેહી રહ્યા, કોઈ ભાઈ હે પણ કોઈ ખબર જ પડતી નથી કે શી રીતના હે. શેજાડું બોલો તો લડવાનું ચાલુ કરી દે મારા બેટા.
એટલે તો કઈ બોલતા જ નહીં.
તેમ હતા સોના મોના બેઠા હે. મોનતા પૂરું થઈ જેટલું સારું ક્યાં પાયે ભાઈ હેડો ભાઈ. બધું સુખ તો થઈ જાય હવે એક.
એક અમાર પગારનું હતું એ થઈ જશે.
ઓ આ સતીમાને શું હાસ કહેવાય તે આપણે પેલા વચ્ચે આવતા હતા તે સતીમાં જશે એ કમ્પ્લીટ પેલા ગુંડા જેવા મારે હાય.
ગુંડા ગુંડા એક જ તોલ ભેગા જેટલા ના દેતા હતા.
એક એક તોલા તો બધા ના બે બે ના હતા અને આપણને તો મારા હતા.
અને ભાઈ ચોધરીઓ કરતી હતી.
હા, ચોચરી સતીમાં આ કેવું આનું હાસ હશે તે મંદિરમાં વચ્ચે વચ્ચે હશે બાવડાની.
નક્કા કોઈ આવે નહીં આવે સુનસાન જંગલમાં.
ગમે ત્યાં આવતા હશે ને ડાયરેક્ટ દર્શન તો દેતા જ હશે સતીમાં.
હમ.
જબર નહીં હોય તો બધું આમ.
હમ.
હવે જોઈ રહ્યા હવે તો હેડો હેડું નહીં હવે.
હા, રડો તને જાય હેડો હવે.
હેડો તમે
પડતા નહીં લ્યા તમે એક તો ન્યાના હો પણ.
જાદે ને જો પછી હેડા.
હેડજો તાન.